সমগ্র মামলা নো মুছে આ છોકરો સરસ ધંધો કરે છે પોતાનું ફેમિલી હલાવે છે અને એને થોડા દિવસ પહેલાં ખેતર વાડી વાડીપડો એને એ બધું રીબડાથી કાઢીને રાજકોટ શિફ્ટ થવું હતું તો એ સોદો થઈ ગયો એની હુતી લઈ લીધી અને એ કરોડો રૂપિયા એને એ ખેતરના આવવાના હતા એને બદલે ત્યાં એ જેની એને વાત થઈ હતી એ સોદો કેન્સલ કરાવ્યો અને એને ધમકી મારી ધમકી મારી તો એ ડેરો નહીં તો એને આ એક સરસ મજાનું પાત્ર ઊભું કર્યું અને એ પાત્ર આવું બોગસ છે અને એને એની એની પાછળની કાની છોકરીને પૂછો તો ઘણી બધી છે કેટલા ખોટા ધંધા છે એને પકડી અને આને ફસાવવા માટે આઠ દિવસ પહેલાં એને ખાલી ફોન નહીં ઓમ વાત કરી અને કર્યા પછી ખોટા ખોટું ગાડીમાં બે મારી ઉપર કર્યું આખું આ વ્યવસ્થિત એ લોકોનું ગોઠવેલું કામકાજ છે અને આ છોકરો પોતાનો ધંધો કરીને પોતાનું જીવન જીતું આ રીતે ગામમાં બધાની જમીન જેને વેચ હોય એ જો એ કે તો જ વેચાય એને કમિશનર પો તો જ વેચાય હજી ત્યાં સ્વતંત્ર થયું જ નથી રાજા શાહી ચાલે છે અને કોઈ પણ છોકરા કાંઈ પણ ગમે ને આંટી માલીને ગમે ને આ ધંધો કરે ફરિયાદ ફરી અનુરુષિંહ અમે

ગામમાં કોઈને રહેવા દેવું નથી અને કોઈ વેચે એમાં એનો ભાગ સીધો આવી જાય આ રીતે આખો આ પરિવાર નો ધંધો છે બે છે બાવીસ ની ચૂંટણી નો મુદ્દો જે છે ને ત્યારે આ જે કઈ થઈ હતી એની સામે ફરિયાદ એ મુદ્દો આમાં ભેગો છે અમારી મુખ્ય માંગ એ છે કે આ જ્યાં સુધી પકડાય નહીં આ જે કાવતરો કરનારી છોકરીઓ એ છોકરીનો બાપો જે ફરિયાદી છે એ આ કેવી રીતે કેમ ગોઠવું ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી અહીંથી કંઈ બોડી કંઈ લઈ જવાના નથી અને એને બધાને પકડીને પનિશમેન્ટ સાચો મુદ્દો નહીં નીકળે ત્યાં સુધી સમાજ

પાછળથી દગાથી પાંચ ગોળી એના માથામાં ઠોકી દીધી હતી અને આ સિવાય એને એના બાપાએ એના બાપાએ એના બાપાએ સરપંચ હતો એનો ખૂન કરીને પંચાયત લીધી મહીપતે દાનુભા કરીને છે એનો એનું ખૂન કરી અને ગામનો કબજો લીધો આનો આ ત્રણ પેઢી થયા આનું આ કામ છે બીજું કોઈ કામ જ નથી કેમ પડાવી લેવા પૈસા કેમ ખાઈ જવું બધાનું આ ધંધો છે ને કઈ રીતે અનિરુદ્ધ સિંહ અને રાજદીપસિંહ નો ત્રાસ હતો કારણ કે જે સુસાઈડ નોટ લખી છે એમાં પણ

જ્યાં સુધી આ લોકોની એફઆઈઆર અને ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી બોડી લઈને જઈશું નહીં ત્રાસ તો અમે નહીં મારો હબો ભત્રીજો છે અમે ભેગા જ હોય કાંઈ નહીં મળતા જ હોય બરાબર છે અવારનવાર એને કામ હોય તો મને ફોન કરતો હું એને ફોન કરતો શુક્રવારે સાંજના સાડા છ વાગ્યા સુધી અમે સાંજે સાથે જ હતા પણ આ લોકોએ જે કાવતરા કર્યા છે બરાબર છે આ છોકરીમાં ફસાવીને અને એને એને જે કાંઈ ષડયંત્ર ગોઠવી અને આને આ બળાત્કારના કેસ સુધી પહોંચાડ્યો છે એ આમાં અનુઋષિ અને રાજદીપનો દાત છે અને આવાનાવા એક નહીં રીબડામાં જૂનો ઇતિહાસ ખોલો બરોબર છે આવા અમારા એક દરબારના છોકરાને આવી રીતે મારીને અમારી ઉપર એને લાંછન લગાડ્યું હતું આના પછી એક વિપુલ છગનભાઈ ખૂંટ છોકરાને આવી રીતે જેરી દવા પી આ રીતનું ષડયંત્ર કરેલું છે આ ફોરેન્સિક પીએમ કરાવવું જ છે અમારે અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી આ બોડી લઈ જવાના નથી और देखो और देखो